ભરૂચ હોમગાર્ડમાં ફરજ બજાવતા યુવાને પંદર વર્ષની સગીરા પર આચર્યું દુષ્કર્મ પોલીસે કરી ધરપકડ ભરૂચ શહેરમાં રહેતી પંદર વર્ષની એક સગીરાના ગૌરી વધ પૂર્ણ થયાના બે ત્રણ દિવસ બાદથી ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હેમંત સુરેશ રાણા તેનો પીછો કરતો હતો તે દરમિયાનમાં છડી નોમના દિવસે સગીરા બપોરના ત્રણેક વાગ્યે તેના દાદીના ઘરે હતી તે વેળા તે વોશરૂમમાં જઈને આવ્યા બાદ નાસ્તો કરવા માટે ડબ્બો ખુલતી હતી તે વેળા હેમંત ત્યાં આવી પહોંચ્યો હતો તેણે તેને પાછળથી પકડી લઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને અંગત પળોનો વિડીયો ઉતારી સગીરાને મોબાઈલમાં મોકલી તેને બ્લેકમેલ કરવા સાથે તેના માતા પિતાને મારી નાખવાની ધમકીઓ આપી હતી તે દરમિયાનમાં પરિવારને જાણ થતા સગીરાના પિતાએ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી એ ડિવિઝન પોલીસે દુષ્કર્મ આચરના નરાથમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પંદર એક વર્ષની સગીર બાળા તેના ઘરમાં એકલી હતી તે સમયે તેની એકલતાનો લાભ લઈ તેની સામે જ રહેતો એક વર્ષનો હેમંત રાણા યુવક સગીરાના ઘૂસી એને પકડી લીધેલી એને બળજબરી પૂર્વક એના કપડા ઉતારી એની સાથે દુષ્કૃત્ય કરેલું તે મતલબની ફરિયાદ ગઈકાલે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવતા ભરૂચ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગડરિયાએ ગુનાની ગંભીરતા સમજી લઈ તાત્કાલિક ગુનો રજિસ્ટર કરેલો એની તપાસ આઈયુસીએ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરમટાનાઓને સોંપવામાં આવેલી ગુનાની તપાસ કરી તાત્કાલિક ધોરણે આરોપીને ગુનાના કામે પકડી લઈ અને ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે